આ કોઝવેનો ગેટ છે પુલનો. અહીંથી જો આ કોઝવે છે, કોઝવે આજે ચાલુ છે. હું આવ્યો છું હમણાં કોઝવે. આપણે જોઈએ કોઝવેમાં હમણાં નજારો કેટલા કેવો છે નજારો. કોઝવે અંદર જઈએ. આ ઉમંગભાઈ છે, ના કદાચ બગલા કે એવું કાંઈ હોય તો એને તો ટર્ન લીધું છે. ગાડી ચાલુ થઈ ગઈ છે, આમ જાય છે હવે. લાવો,
મારે આંકવાની ઓલા બીજા.
અરે રાવા દે તમ તારે. આ લઈ લીધું છે. અને બગલા પક્ષી પક્ષી છે કે એવું કઈ હોય તો એને ખવડાવવા. આ રોડ છે. ઓ અહીંથી તમને વિડીયોમાં નહીં દેખાતો, પણ લાટ બધા બગલા ને એવું છે અહીંયા. પક્ષી બધા છે, કાગડા કાગડા પણ છે. ચાર કાગડા છે ખાલી, જો એક બે ચાર, બાકી બધા બગલા જ છે.
એ બે ભાઈઓ ક્યાં છે? એ બે ભાઈઓ ક્યાં છે?
આગળ આગળ આ જો કેટલા બગલા છે. બસ એ જાજા આગળ નહીં નીકળી જતા. બસ હાલ્યો જો. હા લાઈવર હા જો કેટલા છે બગલા.
ગાડી નામ કરી નાખો થોડે.
જાતો બધા કરી નાખશો. હા જો લાઈનમાં બધા પાડીએ બેઠા છે. આ બધા ઉડાડવાના. એ ઉડા એ ઉડા એ ઉડા એ ઉડા, કેટલા છે. આ જો બાંધે છે બધા. મસ્ત વિડીયો આવી ગયો એ બાંધા ને એનો.
ઉતારો ને અહીંયા.
હમણાં કોઝવેનો નજારો આવો છે મસ્ત. અમે અહીંયા ચણ નાખવા આવ્યા છીએ. લે મારો વિડીયો ઉતારું, ચણ નાખ્યો. ચાલુ છે, ચાલુ છે.
હા, મૂકો પાળી, મૂકો પાળી, મૂકો પાળી.
પાડી આવશે.
હા, આવે
આવ્યો તો
આવશે આવશે, મૂકો આવે. આ ગાડો પછી મને હાથ હાથ આ ગાડો.
હાથમાં પકડો છે, આવે તો ખમા ખમા
હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે બેટા, હાથ લઈ લે.
હાથમાં આવશે.
હાથ લઈ લે, હાથ આવ્યો.
બરોબર.
જો આવજો, કેટલા આવ્યા?
કેટલા આવ્યા?
પાંચ મળવા આવે.
એ ઉમંગભાઈ, ઉમંગભાઈ આ જો એક હાથમાં આવી ગયો. એકાદો હાથમાં લેવો જ પડે, એકાદો તો એક લાગે છે મને. આવની આવની કઈનો વાત જોઉં છું અહીંયા.
એટલે આમ રીતે વિડીયો ઉતારવો.
એમ લે.
આ મૂક, આ હેઠે આવ, આ હેઠે મૂક. એ Bhadresh, હેઠે મૂકો, હેઠે.
અરે આવજે આવજે, ખબર એકાદ ટ્રાય તો કરવા દે.
નો આવે ઈ. જો આવ્યો, જો આવ્યો,
એ એ આવી વહી જાય છે ભાઈ, આવી હટીને વહી જાય છે. હવે અહીંયા ખાઈ જાઓ, અહીંયા ખાઈ જાઓ, હાથમાં છે. એ એ અડીને વહી જાય છે અહીંયા.
જો આવ્યો, જો આવ્યો.
હું થોડુંક ઊંચું રાખો હાથ, બીક લાગે છે એક તો.
એ ઉમંગ, મારો ઉતર ને.
એ કે આવતા નથી હવે.
ઉભા રહો ભાઈ,
આવે આવે, આ બધા લાઈનમાં ઊભા છે.
એક પાછળ છે જોરો,
હે, વેટિંગમાં ઊભા છે બધા.
एक आपके पीछे भी है, देखो
હાથ દુખવા માંડ્યો મારો તો.
તમે એટલે બહુ કરી.
અરે ઉમંગભાઈ, ગમે ત્યારે આવજો, હાથમાંથી એ હાથમાં આવવું પડે. કયો વાટે ઊભો
બહુ ઉતાર્યો.
વધારે કાઢી લો. એ ઘડી ખમા, યુટ્યુબમાં મૂકવાનો. આજે કાલે ગાંઠિયો લઈ લેવો પડે.
એમ નો હાથમાં આવે, હાથમાં નો આવે,
આવા, અરે આવો પડે.
હાથમાં પીવે ઈ એલા.
हाथ पे आएगा, रुको जरा रुको,
આવશે આવશે. આમાં દેખાતા પક્ષી બેઠા બાજુમાંથી વહી જાય છે.
હવે આવશે, જો હવે આવશે. તું આગળ રે નથી મીઠા. નો આવે Bhadresh હવે.
બોલો, મારી વહી ગયું.
તો આગળ વહી આવે ને, આવે તો નાની ઘણી આવે. આગળ જતો રહે.
નો નો નો
आपका मुंह देख के।
ભાળે તો આવે, ભાળે તો આવે, ભાળે ના આવે.
<laughs>
મારું મોઢું જોઈને બીતા લાગે બધા.
નો આવેલા, હાથમાં નો આવે.
આવશે આવશે આવશે, એકાદ તો આવશે હાથમાં.
જો જો ઉભા રહ્યા, જો.
આવ્યો આવ્યો, મારા હાથમાં આવી મારા હાથમાં ખા.
હાથમાં પીવે ઈ, હાથમાં પીવે, હાથમાં પીવે ઈ, ઉભા રહે.
આયા તો બધા લઈ ગયા, મારા હાથમાં તો એનો લીધો. વાય ગયો, જવા દો.
એ મારો એક ઉતાર અવાજ જો. એ આગો રે, અવાજ અવાજ અવાજ. ઉભા આવે પછી ચાલુ કરી.
હા, થોડા ગાંઠિયા રાખજો મારી હાટુ.
હો ભાઈ, હો ગાંઠિયા.
પકડી પકડીને ખાય છે. બાદવા બાદવા મીણા આયા. અમીશભાઈ સેવાનું કાર્ય કરે છે આયા.
આ એ દો, એ દો, એ દો.
બાદવા મીણા, બાદવા મીણા,
હવે હવે કટ કરી નાખો, કટ કરી.
આ બાદવા મીણા બધા.